તો રામલલાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. મંદિરમાં 2 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓની એન્ટ્રી ઉપર રોક લગાવી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા. મંદિરની આસપાસ દૂર દૂર સુધી માનવ મહેરામણ ઉભરાયેલું જોવા મળ્યું છે. ત્યારે ભીડને કારણે કેટલાક લોકો બેભાન પણ થયા હોવાનું સામે આવી રહ્યું છે. ભીડને કાબૂમાં કરવા માટે સુરક્ષા દળોનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામના દર્શન માટે ભીડ ઉમટી પડી છે. રામ ભગવાનની એક ઝલક મેળવવા માટે ભક્તો આતુર બન્યા છે. અયોધ્યામાં મોટી સંખ્યામાં સંતો અને મહંતો પણ ઉમટ્યા છે. ત્યારે જ્યારે રામલલાના દર્શન આજથી સામાન્ય લોકો પણ કરી શકશે, ત્યારે રામલલાના મંદિરની અંદર રામલલાના દર્શન માટે થઈને માનવ મહેરામણ ઉમટેલું જોવા મળી રહ્યું છે. ત્યારે ભીડને જોતા 2 વાગ્યા સુધી મંદિરમાં દર્શન બંધ કરવામાં આવ્યા છે. એન્ટ્રી પર રોક લગાવવામાં આવી છે. જે પ્રમાણે માનવ મહેરામણ ઉમટ્યું છે, માનવ મેદની જોવા મળી રહી છે. શ્રદ્ધાળુઓ જે દર્શન કરવા માટે થઈને આતુર બન્યા છે, તેમાં કેટલાક લોકો બેભાન થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલી હૈયે હૈયું દળાય તેવા પ્રકારની ભીડ અત્યારે જોવા મળી છે. શ્રી રામના દર્શન માટે થઈને આ માનવ મહેરામણ ઉમટ્યું છે.
मंदिर के दर्शन के लिए बहुत ही अपार भीड़ है और हमको लगता है कि लाखों की संख्या इधर है एकदम, और एकदम व्यवस्था एकदम उधर बैरिकेटिंग है एकदम पूरा। अभी आने जाने की व्यवस्था व्यस्त है थोड़ा सा, लेकिन सबको दर्शन हो रहा है।
तो कब से आए हैं आप यहाँ?
हम लोग तो 18 तारीख से ही हम लोग इधर हैं।
दर्शन हो चुका?
दर्शन हम लोग का कल ही हो गया, हम लोग व्यवस्था में लगे हुए थे।
ત્યારે જે પ્રમાણે ભીડને કાબૂમાં કરવા માટે થઈને સુરક્ષા દળોનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. 2 વાગ્યા સુધી મંદિરને દર્શન માટે થઈને બંધ કરવામાં આવ્યું છે, એન્ટ્રી બંધ કરવામાં આવી છે. ત્યારે રામલલાના દર્શન માટે થઈને ભક્તોની ભીડ ઉમટી પડી છે. જે મેદની જોવા મળી રહી છે, આ મેદનીમાં શ્વાસ પણ ન લઈ શકાય તેવા પ્રકારના દ્રશ્યો છે. કેટલાક લોકો બેભાન થયાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાધુ, સંતો, મહંતો, શ્રી મહંતો, કંઈ કેટલાય લોકો, શ્રદ્ધાળુઓ જે ભગવાન રામના દર્શન કરી ધન્યતા અનુભવવા માટે થઈને આતુર હતા, તેઓની અત્યારે ભીડ જોવા મળી રહી છે. જે રામ મંદિરના ગેટ ઉપર આ ભીડ જોવા મળી રહી છે. મહત્વપૂર્ણ રીતે સુરક્ષા દળો જે છે તેમને ખડકી દેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં જે સુરક્ષા વ્યવસ્થા, જે સુવ્યવસ્થા જળવાઈ રહે તેને માટે થઈને આ દળોને ખડકવામાં આવ્યા છે.
ये समुद्र जैसा पब्लिक है, समुद्र में काउंट नहीं कर सकता ना, इतना समुद्र जैसा का पब्लिक है। कल तक ये दिखाई नहीं है। आज हम सोच रहे हैं पूरा लोग इधर आ गया। आज से ये इंडिया और भारत को इंडिया नहीं बोलते हैं, राम जन्मभूमि बोलने चाहिए।